નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છેલ્લા બે ત્રણ દિવસમાં કોડીનાર સુત્રાપાડા હાઈવે એ લોહિયાળ બની રહ્યો છે. એ પાછળનું કારણ એ છે કે છેલ્લા બે ત્રણ દિવસમાં બે ફાર્મ ચાલતી ઓવરલોડ ટ્રકોને લઈને બે થી ત્રણ યુવાનોના મોત નીપજ્યા છે અને ઓવરલોડ ટ્રકો સામે તંત્રની મીઠી નજર હોવાને લીધે આ બનાવ બનતા રહે છે. આજે પણ એક બાઇક ચાલકનું મોત થતા મામલો બિચક્યો હતો અને કોડીનાર શહેરના યુવાનોએ પણ સુત્રાપાડાનો રોડ ચક્કાજામ કરીને ભારે નારેબાજી કરી હતી. તો બીજી તરફ વારંવારની રજૂઆતો બાદ પણ ઓવરલોડ ટ્રકોનું વહન બંધ ન થતા આખરે યુવાનોએ ટ્રકના પૈડા થંભાવી દઈને રસ્તો પણ જામ કરી રાખ્યો હતો. એટલું જ નહીં, પરંતુ યુવાનોએ એમ પણ માંગ કરી હતી કે બે ફાર્મપણે લોકોના મોતનું વોરંટ લઈને ફરતી આ ઓવરલોડ ટ્રકો સામે કાયદેસરની કાર્યવાહી થાય અને એટલું જ નહીં, પરંતુ મૃતક યુવાનના પરિવારને યોગ્ય વળતર પણ મળવું જોઈએ. Mahesh Dudiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.